Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. જે મિત્રો POLICE CONSTABLEની પ્રિપરેશન કરે છે, POLICE CONSTABLE એક વિદ્યાર્થી તરીકે આપણાથી જેટલું બને એટલું વધારે તૈયાર કરવું. કેમ કે સામે એવું બને છે કે બસો માર્ક્સનું પેપર હોય, એમાંથી જેને એકસો ને બાવીસ માર્ક્સ આવે છે એને નોકરી મળે છે. દસ માર્ક્સનું ગુજરાતી ન આવડે એવું કાઢી નાખો, ઓકે, તો બાકી એકસો ને નેવું વધ્યા, એકસો ને નેવું વધ્યા વાહે. તો એકસો નેવુંમાંથી જો આપણે માર્ક્સ ઓછા આવતા હોય તો એ આપણી મહેનતનો પણ પ્રશ્ન છે, ખ્યાલ પડે છે? તો એ મહેનત આપણે વધારવી જોઈએ. એ અને બી એમાંથી તમે પાંચથી છ કલાક પાંચથી છ કલાક છે એ એને આપો. બાકીનો જેટલો પણ સમય વધે છે તમારી પાસે આઠેક કલાક જેટલો, આઠથી દસ કલાકમાંથી જે વધે એ બીને આપો. એમાંય માની લો કે જેને અહીંયા ગણિત અને REASONING ફાવે છે તો એ ઓછો સમય કરો, બાકીનો સમય ત્યાં એડ કરો. ઊંધું છે, જેને બી બી વ્યવસ્થિત ફાવે છે અને એમાં કંઈ ખબર નથી પડતી તો એ વધારે સમય એને આપો. મતલબ જ્યાં તમને નથી આવડતું ને ત્યાં વધારે સમય આપજો, તો ત્યાંથી તમે શીખી શકશો, માર્ક્સ કવર કરી શકશો. પણ સામે આવડે છે એને મૂકવાનું નથી. માની લો કે કદાચ કોઈ વ્યક્તિને લાસ્ટ exam માં બીમાં એકસો ને વીસમાંથી સો ઉપર આવ્યા હોય, તો એનો મતલબ એવું થયું કે એનું બી છે એ સ્ટ્રોંગ છે, બી સ્ટ્રોંગ છે તો જ એકસો વીસમાંથી સો ઉપર આવ્યા હોય. પણ સામે અહીંયા માની લો કે જોઈએ એ પ્રમાણે માર્ક્સ ન થયા હોય, તો એવું કરી નાખવાનું કે અહીંયાનો ટાઈમ છે પાંચથી છ કલાક કરી નાખવાનો, અહીંનો ટાઈમ આઠેક કલાક સુધીનો કરી નાખવાનો. જ્યાં તકલીફ છે ને ત્યાં મહેનત કરો તો પરિણામ મળશે. હવે માની લો કે તમને એવું થાય કે આમાંથી કાંઈ નથી આવડતું, તો કાંઈ વાંધો નહીં, અમે છીએ. કોઈને એવું લાગે કે ભાઈ મને ખાલી ગણિત જ નથી ફાવતું, તો ખાલી ગણિત ઉપર મહેનત કરો ને, એકલું ગણિત છે અંદર, એમાં મહેનત કરો. કોઈને એવું થાય કે મને REASONING નથી ફાવતું, તો એકલું REASONING છે એપ્લિકેશનમાં, REASONING ઉપર મહેનત કરો. એક એક વિષય શાંતિથી ભણતા જાઓ, શીખતા જાઓ, આગળ વધતા જાઓ. તમે તમારા ઉપર ફોકસ કરો કે તમારે ક્યાં શું ઘટે છે. પણ માની લો કે બધું ઘટતું હોય તો જે પ્રમાણે હું હાલું છું એ પ્રમાણે હાલવાનું રાખો. આખે આખા કોર્સને પૂરો કરવાનો છે. એમાંથી જેના માર્ક્સ વધારે મળે છે એ વિષય પહેલા કરવાના, જેના માર્ક્સ ઓછા છે એ વિષય પછી કરવાના, પણ મૂકવાના નથી. સમજાય છે? એટલે જ્યાં જેને જેવું ઘટતું હોય એ પ્રમાણે મહેનત કરવાની છે. આ રમરમાટ તૈયારી કરવા માટે એક ટાઈમ ટેબલ ફિક્સ રાખવાનું. મોર્નિંગમાં સાત વાગે જાગી જવાનું, સાતથી આઠમાં નહીં ધોઈ તૈયાર થઈ નાસ્તો કરીને વાંચવા બેસી જવાનું આઠથી બાર.
બારથી એકમાં જમી લ્યો, બારથી એકમાં જમી લો, પછી આરામ કરવો હોય, બાર વાગે તમે જમવા બેઠા, સવા બાર સાડા બાર સુધી જમીને સૂઈ ગયા, ઓકે, અઢી વાગે ઉઠી ગયા, તો બારથી એક, પછી એકથી ત્રણનો સમય છે, જો ઊંઘ આવે તો સૂઈ જવું અને ઊંઘ ના આવે તો વાંચવું. ત્રણથી સાત ફરજિયાત વાંચવું. સાંજે ફરી સાતથી આઠ એક કલાક ફ્રી ટાઈમ, એમાં તમારે સહેજ આનંદ કરો, હોસ્ટેલમાં રહેતા હો તો ઘરે વાત કરી લો, નિરાતે ચર્ચા વિચારણા કરવી, જે બી કરવું એક કલાક મંત્રી લેવાનું. આઠથી લઈને બાર પાછા વાંચવા બેસી જાઓ. જો તમે બપોરે એકથી ત્રણમાં વાંચેલું હોય તો રાત્રે બાર વાગે સૂઈ જાઓ, તો સવારે સાત વાગે જાગી જાઓ. મૂળ મુદ્દો છે કે સાત કલાક ઊંઘ કરવી છે. એક સાથે કરવી હોય તો રાત્રે બારથી સાત સળંગ કરી નાખો, સવારે સાત વાગે જાગી જાઓ, આઠથી બાર એટલે ચાર કલાક થઈ ગયા, એકથી ત્રણ એટલે પાછા બે કલાક થઈ ગયા, ત્રણથી સાત ચાર કલાક થઈ ગયા, આઠથી બાર એટલે ચાર કલાક થઈ ગયા, ચાર ને ચાર આઠ બાર તેર ને ચૌદ કલાક આ થઈ ગયા. હજી તમારે વધારે ખેંચવું છે, ઓકે, તો માની લો કે રાત્રે બે વાગ્યાનું બપોરે સુવાનું કાપી નાખો. રાત્રે તમે બે વાગે સુવો, સવારે સાત વાગે જાગી જાઓ. બપોરે ખાલી બારથી એકમાં અડધો કલાકનો ઝોંકો મારી લ્યો, જો એવું સેટ થાય તો તો તમારો સોળ કલાક થઈ જશે. આ સંઘર્ષ છે. આ પ્રમાણે તમારે ચૌદ કલાક સોળ કલાક કાઢવા જ પડશે. બાકી તમે એવું વિચારો કે ત્રણ ચાર મહિનામાં ડાયરેક્ટ તમે PSI થઈ જાઓ, તો આની પહેલાં જે પરીક્ષા લેવાની અત્યારે જેમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયું એમાં એક હજારથી વધારે લીધા છે. લેવાના હતા ચારસો બોતેર, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે એનાથી ઓલમોસ્ટ બમણા લીધા છે. એટલી જગ્યા તો ન્યા જ છે ભાઈ. એ ચારસો બોતેરમાંથી લેશે, બાકીના બધા વધશે. તો એ તો ઓલરેડી સાબિત કરીને આવ્યા છે ને કે અમે લાયક છીએ, આટલા સુધી તો પહોંચી ગયા છે. એ પાછા ફોર્મ ભરીને આવશે, એની હારે તમારી કોમ્પિટિશન છે. એટલે ચૌદ સોળ કલાક મહેનત કરવી દરેક પરીક્ષા માટે જરૂરી છે. CONSTABLE હોય, CCE હોય કે PSI હોય, બધી પરીક્ષા માટે એ કમ્પલસરી મહેનત કરવી જરૂરી છે. એટલે વ્યવસ્થિત આવી રીતના શેડ્યુલ બનાવીને મહેનત કરો. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.